આજે ભાજપના એક ધારાસભ્ય બોલ્યા છે, કાલે આપના બોલશે, પરમદી કોંગ્રેસના બોલશે, જે નવા નવા આવ્યા છે આ જ પ્રકારનું જ્ઞાન શીખશે. આ પ્રકાર કરવા, આવા નિવેદન આપવા માટે કોઈ તમને ધારાસભ્ય બનાવ્યા છે, કોઈ સંસદ બનાવ્યા છે, કોઈ કોર્પોરેટર બનાવ્યા છે?
અને
તમારા પાંચ જગ્યાએ જઈને સારી વાત કરવાની હોય, તમારે સત્યના પ્રયોગની બુક વિતરણ કરવાની હોય, તમે સત્યના પ્રયોગ વાંચો અને આજની આપણી યુવા પેઢી જે દિશામાં જઈ રહી છે દિશા બદલાવાની જરૂર છે.
ઘણી બધી નવી રાજકીય પાર્ટીઓ પણ આવી છે કે જે પોતાના દફતરોની અંદર, સરકારી દફતરોની અંદર ક્યાંક સરદાર સાહેબને તો ક્યાંક મહાત્મા ગાંધીને સ્થાન નથી આપતી, અને પછી એમ કરીને તમે લોકોને એક ઉશ્કેરણીજનક જે એક મેસેજ આપવાનો પ્રયત્ન કરો છો. આ બધું પ્રજાને દેખાય છે ભાઈ, કે ના અમે સરદાર સાહેબને નહીં મૂકીએ કે અમે ગાંધીને નહીં મૂકીએ.
સરદાર કે ગાંધીના વિચારોને કોઈ હટાવવાનો પ્રયત્ન કરશે ને તો એ ચલાવી લેવામાં નહીં આવે.
તમે તસવીરો હટાવી શકશો, આ વિચારોને ક્યારેય નહીં હટે.
કોઈ પણ વ્યક્તિ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીએ દેશ માટે જે કર્યું છે ને એ આપણી હેસિયત જ નથી સાહેબ,
અને આજે તમે જે પ્લેનોની અંદર પ્રવાસ કરો છો, તમે જે રાજ્ય સરકારના હેલિકોપ્ટરો લઈને ફરો છો, દિલ્હીથી અહીંયા આવો છો, આમ કરો છો, તેમ કરો છો, આ ભાઈ આ બધું એ ગાંધીજી અને સરદાર પટેલના સંઘર્ષના કારણે આજે આપણે અહીંયા સુધી પહોંચ્યા.
એની દેન છે. આજે ગાંધીજી ન હોત ને તો પરેશ રાવલ એક પિક્ચરમાં ડાયલોગ બોલે છે કે કોંગ્રેસના ઘરમાં આપણે સંડાસ ધોતા હોત, એ પ્રકારની સ્થિતિ હોત આજે.
હા, એટલે
જે પ્રકારના અપમાન સહન કર્યા છે, કે જેલમાંથી જવા નથી ડર્યા અને સત્યના અહિંસાના હથિયાર પર દેશને આઝાદી અપાવી, એકતા જાળવી,
અને હમણાં રશિયાના વડા આવ્યા હતા પુતિન, એ પોતે પણ ગાંધીજીના સ્મારક પર જઈ અને ગાંધીજીને નું સ્મરણ કરવા ગયા હતા. એમનેમ દેશ વિદેશમાં નહીં લોકો.
એટલે આખા વિશ્વને સત્ય અને અહિંસાનો માર્ગ બતાવનાર મોહનલાલ કરમચંદ ગાંધી છે અને તમે એનું અપમાન કરવા માટે નીકળ્યા છો.
અને આપણે બધાએ તો એનું ગૌરવ લેવું જોઈએ કે એ ગાંધીની ગુજરાતની ભૂમિ પરથી આપણે બધાએ પેદા થયા છીએ, આપણે ગુજરાતી છીએ. આજે કદાચ દુનિયાના કોઈ પણ છેડે જાઓ અને ગુજરાતી તરીકેની ઓળખ તમને મળી હોય ને તો એનું એકમાત્ર કારણ મહાત્મા ગાંધીજી પણ છે કે ગુજરાતથી હતા. એટલે આ પ્રકારની ટિપ્પણીઓ, આ પ્રકારનું અપમાન એ ક્યારેય ન ચલાવી લેવાય. આપ નેતા બનો, અભિનેતા બનો,
પ્રકાશભાઈ, ફટાફટ ફટાફટ જે બોયલા એ પાપનું તમારે એવું લાગતું ને કે પ્રાયશ્ચિત કરવું છે તો જાઓ પોરબંદર કીર્તિ મંદિરે જઈને માફી માંગો.
પાછું વાળી લ્યો.
મારા માટે નથી કે તો મારે માફીની જરૂર નથી, તમે તમારા માટે કે તમે શું બોલી ગયા, તમને અફસોસ હોય તો પ્રાયશ્ચિત કરો. બાકી જનતા છે, જનતા પણ હિસાબ કરશે ને તમારો ભારતીય જનતા પક્ષ પણ હિસાબ કરશે.